રાજકોટ એસ.ટી.ડેપોના કર્મચારી હડતાલ પર ઉતર્યા. 24 કલાક બાદ પણ કોઈ નિવેડો નહીં આવતા રાજકોટ KTv news Gujarati ની ટીમ દ્વારા આ પ્રશ્ન સરકાર ગંભીરતાથી લઈ વહેલી તકે ઉકેલ લાવે તેવી અપીલ કરાઈ. રાજકોટ એસ.ટી.ડેપો ખાતે કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર, જેના 24 કલાક વીત્યા બાદ પણ કોઈ નિવેડો નહીં આવતા એસટી બસોના કર્મચારીઓની હડતાલ યથાવત. વિવિધ માંગણીઓ સાથે રાજકોટ સહિત ગુજરાતના તમામ ડેપોના એસટી કર્મચારીઓ ઉતર્યા અચોક્કસ મુદતની હડતાલ પર. જ્યારે આ હડતાલમાં મહિલા કર્મચારીઓ પણ જોડાયા હતા. KTv news Gujarati ની ટીમ દ્વારા આ પ્રશ્ન સરકાર ગંભીરતાથી લઈ વહેલી તકે ઉકેલ લાવે તેવી અપીલ કરાઈ. જે અંતર્ગત યુનિયન સંગઠનના લીડર પ્રતીક્ષાબેને જણાવ્યું હતું, સરકાર આ પ્રશ્ને ગંભીરતાથી લઈ યોગ્ય ન્યાય કરે અને સાતમા પગાર પંચ મુજબ કર્મચારીઓને તેમનો હક આપે. આ સાથે કર્મચારીઓને સાતમા પગાર પંચનો લાભ આપવા વર્ગ 3ના કર્મચારી તરીકે વેતન સહિતની માંગણીઓને લઈ સમગ્ર ગુજરાતમાં એસટી કર્મચારીઓ ઉતર્યા હડતાલ પર. જો આ માંગણીઓ પૂરી નહીં કરવામાં આવે તો આ એક દિવસ શું એક વર્ષ સુધી હડતાલ યથાવત રહેશે. એસટીના સમગ્ર રાજકોટ જ્યાં મુસાફરો આવીને જાય છે તે માટે હું પહોંચી ગઈ છું એસટી ડેપોમાં. તો આપણે એસટી ડેપોના કર્મચારીઓને મહિલા એવા સશક્તિકરણનું એક ઉદાહરણ પૂરું પાડે છે. જે મહિલા અત્યારે એસટીમાં કામ કરે છે તેની સાથે સીધી વાત કરીએ આપણે એસટી કર્મચારીના ડેપો સાથે. તો KTv news Gujarati માં તમારું સ્વાગત છે. તમારું નામ?
મારું નામ ગોહિલ પ્રતીક્ષા છે અને હું અહીંયા યુનિયનમાં સંગઠન મંત્રી તરીકે જોડાયેલી.
પ્રતીક્ષાબેન, આ 24 કલાક 2 દિવસ થઈ ગયા હડતાલ પર તમે ઉતર્યા છો, તેના 24 કલાક બાદ પણ સરકાર ટચ ને મચ નથી થઈ, તો એની બાબતે તમે શું કહેવા માંગશો?
ત્યારબાદ અમે 21 તારીખથી જે હડતાલ ઉપર ઉતરી ગયા છીએ તો હજી સરકાર જવાબ નથી આપતી. તો સરકારને જણાવવાનું કે અમે જ્યાં સુધી અમને અમારો હક હિસ્સો નહીં મળે ત્યાં સુધી આ હડતાલ કન્ટિન્યુ જ રહેશે.
તમે એક સશક્તિ વાત કરીએ. તમારું નામ સર?
મારું નામ હરિલાલ ત્રિભુવનભાઈ કાચા છે. હું કંડક્ટર જુનાગઢ ડેપોમાં છું. અમારી દરેક કર્મચારીઓ 45,000 કર્મચારીઓની માંગણી છે કે અમને દરેકને રાહની રૂએ જે દરેકને મળ્યું તે જ અમારે જોઈએ, વધારે નથી જોતું. ભલે એ બધા ધારાસભ્યો વિધાનસભા કે લોકસભામાં ગમે તે લોકો ગમે એટલું મેળવે, અમે એની સાથે કોઈ વિરોધ નથી કરતા. અને અમારો અત્યારે એસટીની અંદર જે 45,000 કર્મચારીઓ છે, આ ખાસ સૂચના એક નોંધ લેજો, અહીંયા વિજયભાઈ રૂપાણી સુધી અમારા શબ્દ પૂગવા જોઈએ કે જો 45,000 કર્મચારી દરેક જ્ઞાતિના છે, એક વસ્તુ યાદ રાખો, 45,000 કર્મચારીઓ દરેક જ્ઞાતિના છે. અમારા દરેક જ્ઞાતિના સમાજનો અમને સંપૂર્ણ ટેકમાં અમારો સમાજ તમારી પડખે ઊભો નહીં રહે એનું અમે અમારા સમાજને ચેલેન્જ આપીએ છીએ. જો તમારે આગળની કાર્યવાહી કરવી હોય, ગુજરાતની સરકાર સાચવવી હોય કે ભારતની કેન્દ્રની જો સરકાર સાચવવી હોય તો આ કામ કરજો. બીજો મારો ખાસ મુદ્દો એ છે, આજે હું ખુદ કર્મચારી તરીકે હડતાલમાં ચડ્યો તો મારો દીકરો બિલખા જે હોસ્ટેલમાં ભણે છે, એને માંડાવડ પરીક્ષા દેવા જવું હતું ત્યાં બસ એને નથી મળી. એને 8 રૂપિયા જે ટિકિટ થાય એની જગ્યાએ રિક્ષાવાળાએ 40 રૂપિયા લીધા છે. તમે વિચાર કરજો, હું નોકરી કરું છું એટલે મારો કર્મ દીકરો કાંઈ ભોગો છે. આ પ્રશ્ન છે. અત્યારે બધો વર્ગ આ રીતે ફેંચાઈ રહ્યો છે, છતાં વિજયભાઈને કાંઈ એક કોઈ પ્રશ્ન નથી આવતો. હું એનામાં માનવતા નથી? માનવતા મરી ગઈ તે ગુજરાતનું સંતાન નથી? અરે સિંહની જેમ ડણક કરવી જોઈએ કે મારા ભાઈઓ 45,000 કર્મચારીઓ એટલા હેરાન થઈ રહ્યા છે તો હું તાત્કાલિક અસરથી મિટિંગ બોલાવું. કાંઈ નહીં કરવાનું, બસ પોતાને એક જ પોતાનું કાર્ય કરવાનું. અને જે પાસ બધાના વિદ્યાર્થીઓને કરવા છે એના 1100 કરોડ રૂપિયા એસટી એ સરકાર પાસે લેવાના છે. મારી પાસે લેખિતમાં છે, આજના પેપરમાં આવેલું છે, એ પણ તમે વિચાર કરી લ્યો. અને એ સિવાય મેળામાં જે બસ આપી છે એના 7 કરોડ 17 કરોડ રૂપિયા લેવાના છે, છતાં એ પણ સરકાર એસટી છે, એસટીને પૈસા નથી ચૂકવતા. અને આમ કહે છે કે તમે ખોટમાં કરો, એટલે અમારા પૈસામાં કરો છો, હિસાબ તો કરો. તમે બીજા યુનિયનો, બીજા જે બધા યુનિયનો છે, પોલીસ ખાતું છે કે બીજા કોઈ પણ ખાતું છે, દવાખાનું છે, હવે દરેક જે સેવાકીય પ્રવૃત્તિ છે સેવા જ કરવાની છે, તો નફા નુકસાનની ક્યાં વાત આવે?
Okay sir.
તો મારી પાસે એવો હતો કે જ્યારે આપણી સરકારની અંદર વિજયભાઈ રૂપાણી ફરી પાછા મુખ્યમંત્રી બન્યા એ સમયે આપ સર્વને ખબર છે કે નીતિનભાઈ પટેલને ફક્ત નાણાં પંચ ખાતું નહોતું આપ્યું તો એ રિહાઈને ભાગ્યા હતા. જો આવો મોટો મોભાનો માણસ હોય, એક માજી મુખ્યમંત્રી હોય, એને એક ખાતું જો ન મળે ને રિહાઈને ભાગે તો અમારા 45,000 કર્મચારીના બાળકો છે, કેટલા રોજ રિહા થાય છે તમે વિચાર તો કરો. પડવા ભાઈ ઘેરે જઈને કાંઈ એને ભીખ નથી મગાવી કે એને કાંઈ ધૂળ નથી ખબર. સમાજનો અમને ટેકો છે. જો આ અમને સાતમું પગાર પંચ નહીં આપવામાં આવે તો અમારા 45,000 કર્મચારીઓને પોતાના સમાજ તરફથી ટેકો છે કે અમે પણ તમારી પડખે છીએ અને તમને તમારો હક મળવો જ જોઈએ. એટલા માટે અમારો સમાજ પણ અમારી પડખે છે, અમે એકલા નોંધારા નથી, એટલું યાદ રાખે. વિજય
કર્મચારી જોડે વાત કરીએ વધુ વિગત માટે. સર, તમારું નામ જણાવશો?
મારું નામ ઉમેશપુરીજી ગોસાઈ છે, હું rajkot ડેપોમાં કંડક્ટર છું. આપ જોઈ રહ્યા છો કે અમે ગયા વર્ષે પણ આ હડતાલનું શસ્ત્ર અમે ઉગામેલું હતું. ત્યારે આપણા જે શિક્ષણ મંત્રી છે ભૂપેન્દ્રસિંહ, ત્યારે એમણે રિક્વેસ્ટ કરેલી કે અત્યારે આ દેશનું ભવિષ્ય છે, આ દેશનું આપણું ઘડતર છે, એમની બોર્ડની એક્ઝામ આવે છે, તો મહેરબાની કરીને તમે આ તમારી હડતાલ પાછી ખેંચી લ્યો. ત્યારે અમે સરકારની રિક્વેસ્ટ માની લીધી અને આ જે વિદ્યાર્થીઓ છે તેમનું ઘડતર ન બગડે ત્યારે અમે પાછી અમારી હડતાલ પાછી ખેંચી લીધી હતી. અને ત્યારે એ લોકોએ અમને લેખિતમાં ખાતરી આપી. આ એને એક વર્ષ પૂરું થઈ ગયું છતાં પણ આ સરકાર અમારી સાંભળતી નથી. અને આપને ખબર છે કે રાજસ્થાન પરિવહન નિગમે 18 દિવસની હડતાલ પાડી હતી તો એનું પરિણામ શું આવ્યું હતું જોઈ લેજો. ત્યાંની સરકાર બદલાઈ ગઈ. આ 45,000 કર્મચારી છે અને આ ગુજરાતની જનતાને ખબર છે કે એસટીના કર્મચારીઓ કેવી રીતે નોકરી કરે છે, પોતાનું ગુજરાન કેવી રીતે ચલાવે છે. તો આ ગુજરાતની જનતાનો પણ અમને સપોર્ટ છે કે આવડી આ સરકાર ક્યારે ફેરવી નાખશે.
એટલે આ જાહેર જનતા, સ્ટુડન્ટ, વિદ્યાર્થીનો અમે પણ આભાર માનીએ છીએ કે એ લોકો પણ અમને ટેકો આપે છે. અને બીજા આરોગ્ય શાખા, શિક્ષણ વિભાગ બધામાં અત્યારે હડતાલ પડી ગઈ છે. એ લોકોએ અમને પણ કીધું છે કે અમે તમારી સાથે છે, તમે કોઈ ડરતા નહીં, જો કંઈ પણ થશે તો આપણે એકી સાથે અમે મુદ્દો આપણે ઉઠાવીશું. તો અમારી માગણી છે તે બરોબર વ્યાજબી છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. જે સાતમું પગાર પણ બધાને મળ્યું છે તે મળવું જ જોઈએ. અને જે અત્યારે એક શસ્ત્ર ઉગામ્યો છે, અમારા ફિક્સ કર્મચારીઓ છે જેનો પગાર 10,000 છે. આપ જોઈ શકો છો કે મહેસાણાથી રહેતો હોય ત્યાં રાજકોટમાં નોકરી કરતો હોય તો એને જમવાનું, એને રહેવાનું, એના પરિવારનું, તો આ 10,000માં કઈ રીતે એનું ગુજરાન ચલાવી શકે, એના બાળકોને કઈ રીતે ભણાવી શકે? તો એ ફિક્સ કર્મચારીવાળાને 19,950 પગાર કરવો જોઈએ, સાતમું પગાર પંચ મળવું જોઈએ. અને જે અમારો એક પરિપત્ર બહાર પાડેલો છે 2077નો, કે ગમે તેમ ફાવે તેમ બદલીઓ કરી નાખવાની, તે બદલીઓને 2077 પરિપત્ર રદ કરવો જોઈએ. ડ્રાઈવર કંડક્ટર જે ડ્રાઈવર કમ કંડક્ટર છે તેની પાસે એક જ કામગીરી લેવી જોઈએ. અને વર્ષોથી અમારા જે ડ્રાઈવર કંડક્ટર છે ચાલુ સર્વિસે એક્સપાયર થઈ ગયા છે. કોઈ એટેક આવી ગયો હોય, કોઈ અકસ્માતમાં ગુજરી ગયો હોય, તેને આશ્રિતો હજી નોકરી 20 વર્ષથી નથી આપી આ સરકારે, ખાલી આશ્વાસન આપે છે. એ આશ્રિત લોકોએ પણ અમને ટેકો આપેલો છે કે તમારે જ્યારે જરૂર પડે ત્યારે અમે તમારી સાથે છીએ. ગુજરાતની પ્રજા હેરાન ન થાય અને આવડું આ સુખદ સમાધાન થાય.
હડતાલ જે પાડી છે તો સરકારને કરોડોનું નુકસાન જાય છે, તો તેના વિશે તમે શું કહેશો? જે આજે સરકાર કરોડોનું નુકસાન ભોગવી રહી છે,
જે આપ જોઈ રહ્યા છો કરોડોનું નુકસાન જઈ રહ્યું છે, પબ્લિક હેરાન થઈ રહી છે. અને જે આ ગુજરાત સરકાર છે એમાં એક જ નિગમ એવું છે કે આ રોજની આવક રોકડી કરે છે. આને ખોટના ખાડામાં લઈ જવા માટે સરકારે પ્રાઇવેટ બસો લીધેલી છે, જે ખોટના ખાડામાં આ નિગમને લઈ જવા તરફ જઈ રહ્યું છે અને ખાનગીકરણ કરવા માગે છે. તો આ પ્રાઇવેટ વાહન છે તે ખોટનું કારણ મેઇનમાં મેઇન તે જ છે.
જો સરકાર સંચાલન આપી દેશે તો તમે કર્મચારીઓ શું કહેવા માંગશો કે સરકાર ખાનગીકરણને આ તંત્ર સોંપવા માંગે છે?
સરકારના મારે એ બાબતમાં મારું નામ ND Gadhvi, Rajkot મજૂર મહાજનનો GS છું અને સંકલન સમિતિના કન્વીનર છું.
સર, તમારું નામ જણાવશો? KTV news ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
ખાનગીકરણ બાબતે જણાવીએ, કાલના વિજયભાઈના નિવેદન બાબતે હું જણાવીશ. વિજયભાઈએ જણાવ્યું કે ખોટ કરતા નિગમોને પગાર પંચ આપવાનું નથી, પણ ખોટનું કારણ શું એ વિચારો. ખોટનું કારણ વિજયભાઈ પોતે જ છે, કારણ કે એના મળતિયાઓ માટે તેને વોલ્વો બસો ખરીદી અને ઝાઝામાં ઝાઝા કિલોમીટરનું આપણે ભાડું ચૂકવી શકીએ એ માટે વારાણસી, હરિદ્વાર, નાસિક જેવા રૂટો ચાલુ કરાવ્યા. 27 રૂપિયા કિલોમીટર અમારે ચૂકવવાના થાય છે. ડીઝલ અમારું છે, કંડક્ટર અમારું છે, સામે વળતર પેટે માત્ર ને માત્ર 7 રૂપિયા અમને મળે છે.
તો એ પોતાના મળતિયાઓ માટે આ કાર્ય કરે છે, પોતે જ બસને એસટીને નિગમને ખોટના ખાડામાં ઉતારે છે, તે વસ્તુ તેને નથી દેખાતી. વાત નંબર 2, પોતાની સરકારની પ્રસિદ્ધિ માટે પોતે અનકવર્ડ ગામમાં બસો મોકલવાની પરિપત્ર જાહેર કર્યો. આજ ભારત આઝાદ થયું ત્યાં સુધી જે ગામમાં બસ નથી જતી ત્યાં આજ બસો જવા માંડી, તો એ બસો ભરાઈ ભરાઈ નથી આવવાની, હજી ખબર પડે. એટલે સરકારના નિર્ણયોના કારણે એસટી નિગમ તો નફો જ કરતું હતું, પણ આ સરકાર આવ્યા પછી તેને ઉત્તરોત્તર ખોટ કેમ જાય તેવા પ્રયત્ન કરેલ છે. એક બાજુ કામદારોને આર્થિક બેહાલ કરવા છેલ્લા બારણેથી ખાનગીકરણનો તેનો ઉદ્દેશ્ય છે. આ મનસૂબો અમે પાર પડવા દેવાના નથી. ગઈકાલે અમે અર્ધનગ્ન અવસ્થામાં પ્રદર્શન કરેલું હતું. આજે પણ અમારા ટૂંક સમયમાં જલદ કાર્યક્રમો હવે ચાલુ થશે અને તો વિજયભાઈ rajkot આવે તો તેનો પણ અમે ઘેરાવ કરતા અચકાશું નહીં.
જોઈ રહ્યા છો એસટી કર્મચારીઓ અત્યારે હડતાલ પર ઉતર્યા છે. તો તમે અત્યારે જો તમને સરકાર 50% અનામત આપે આ બાબતે તો તમે શું કહેશો? જે હડતાલ તમે પાડી છે, જે આંદોલન કર્યું છે, એમાં 50% અનામત,
જરાય ઓછું નહીં,
કોઈ બાબતમાં અમે બાંધછોડ કરવા માગતા નથી.
બાંધછોડ નહીં.
અમારા નાનામાં નાના ફિક્સ પગાર કામદાર હોય કે મોટામાં મોટા અધિકારી હોય, કોઈ બાબતનું આજ એક વર્ષથી આ પહેલાં જે અમારા મેનેજિંગ ડિરેક્ટર હતા મહેરા સાહેબે એવું અમને આ જૂઠું આશ્વાસન આપ્યું, અમે તમને આપી દેશું, રસ્તા ઉપર સહયોગ કરી લોલીપોપ આપી અને પછી ફરી ગયા. હવે આ વખતે અમે આ સરકારની કોઈ લોલીપોપમાં ફસાવા માગતા નથી. પૂરેપૂરી અમારી માગણી સંતોષાય તે પછી જ આ એસટી બસોના પૈડા ચાલુ થશે, તે સિવાય નહીં.
તો હાલ સરકાર શું વિચારી રહી છે કે આ જે એસટી કર્મચારીઓએ જે હડતાલ પાડી છે તો એસટી કર્મચારીઓ માટે સરકાર શું વિચારી રહી છે? આપણે મહિલા સશક્તિકરણનું આપણે ઉદાહરણ લઈ લઈએ. તમારું નામ જણાવશો?
હેતલ જોશી.
હેતલ જોશી સાથે આપણે સીધી વાત કરીએ.
ઊંચું બોલજે.
હેતલબેન જોશી, તમારું KTV news ગુજરાતીમાં સ્વાગત છે. તો અત્યારે શું તમારા મીન્સ કે સરકાર અત્યારે તમે હડતાલ પર ઉતર્યા છો એસટી બસ કર્મચારીઓ, તો અત્યારે સરકાર શું એના મંતવ્ય આપી રહી છે?
સરકાર શું મંતવ્ય આપે છે એ તો મને ખ્યાલ નથી, પરંતુ અમે લેડીઝ જે અમારા સ્ટાફ કંડક્ટર બહેનો છે એ લોકો અમે પૂરેપૂરી ભાઈઓને અને અમારી સંકલન સમિતિને ટેકો આપી છીએ અને હડતાલમાં સાથે જોડાયેલા છે.
તો અત્યારે એસટી કર્મચારીઓના ડેપોના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે, તો અત્યારનો માહોલ બહુ કટોકટી ભર્યો છે, આક્રોશ ભર્યો છે. તો મારી સાથે જોતા રહો કેમેરામેન નીરવ પંડ્યા સાથે જલ્પા દુધાત. તમે જોઈ રહ્યા છો અત્યારે કર્મચારીઓ એસટી ડેપોના હડતાલ પાડી છે, તો એમાં અત્યારે આપણે સશક્તિકરણનું પણ જોશું. જે મહિલાઓ પોતાના ઘરેથી જોબ કરતી હોય છે જે એસટીમાં, તો આપણે સીધી એ એસટીમાં જોબ કરતી મહિલાઓ સાથે આપણે વાત કરીએ. તમારું નામ જણાવો.
મારું નામ ગોહિલ પ્રતીક્ષા છે.
ગોહિલબેન પ્રતીક્ષા જોડે આપણે સીધી વાત કરીએ. તમારું KTV news ગુજરાતીમાં સ્વાગત. તો ગોહિલબેન પ્રતીક્ષા, તમે અત્યારે એસટી ની અત્યારે જે હડતાલ પડી છે એમાં તમે સશક્તિકરણ આપણે જે તરફ બહુ જ વધારે પડતું ધ્યાન આપે છે, તો કર્મચારીઓ એસટી ડેપોના જે હડતાલ પડી છે તો એમાં સશક્તિકરણના નાતે સ્ત્રીઓ માટે સરકાર શું વિચારી રહી છે? સરકાર કેમ કર્મચારીઓ એસટી હડતાલ પર ઉતર્યા છે તો સરકાર કેમ સ્ત્રી એક થઈને એક જોબ કરે છે તો એના વિશે કેમ નથી વિચારતી? આપણે પૂછીએ, સીધી વાત કરીએ પ્રતીક્ષાબેન જોડે.
અમે આમાં એક કંડક્ટર તરીકે એસટીમાં આવેલ છીએ. અમે અહીં ઘરેથી નીકળીએ છીએ, આ પબ્લિક સાથે અમે નોકરી કરીએ છીએ. એક બસમાં 150 150 જેટલા પેસેન્જર હોય, એની વચ્ચે અમારે નોકરી કરવી અમારે ટફ પડે છે. તો પણ અમે એક પણ પેસેન્જરને હેરાન થવા નથી દેતા. જે આપ જોઈ રહ્યા છો અત્યારે કે જે એસટી બધી બંધ છે, એ છતાં બહારના જે પ્રાઇવેટ, અત્યારે જે પ્રાઇવેટીકરણનું કહ્યું છે કે પ્રાઇવેટ બસોને મૂકશે, તો અત્યારે પેસેન્જર 4-4 ગણા, 8-8 ગણા ભાડા દઈને એ લોકો પ્રાઇવેટમાં જાય છે અને એને નુકસાની થાય છે એક એક. અને જે ગામડાના સ્ટુડન્ટ છે, પેસેન્જર પાસ જે કારીગરો છે એ હેરાન થાય છે, પોતાની જોબ ટાઈમે પહોંચી નથી શકતા. તો સરકારને જોવું જોઈએ કે શું એક એક બસમાં જે એક એક સ્ટુડન્ટને મૂકવા જતા, તો શું પ્રાઇવેટવાળા મૂકવા જવાના છે? એ બધા હાલાકી ભોગવી રહ્યા છે. અમારે એવો કોઈ ઈરાદો નથી કે અમે પેસેન્જરને હેરાન થવા દઈએ. અને અમે પણ જ્યારે ઘરેથી નીકળીએ છીએ ત્યારે મમ્મી પપ્પાને કહીને જ નીકળીએ છીએ કે અમે એસટી બસમાં જઈએ છીએ, જે વાહન છે અમે ઘરે વ્યવસ્થિત પહોંચશું કે નહીં એ પણ અમને ખબર નથી હોતી. વાહન એક્સિડન્ટ થઈ જાય અને અમારા ઘણા ડ્રાઈવર એવા છે કે જે ચાલુ સ્ટેરિંગે એટેક આવી ગયા હોય છે અને તો પણ એ એના 150 જેટલા પેસેન્જર ભરેલા છે એને બચાવે છે અને તો પણ અમને જો આટલું આટલું કરવા છતાંય અમે આ જો અમારે હડતાલ કરવી હોત તો ત્યારે પણ કરી શકત, પણ અમે કોઈ પેસેન્જરને કે કોઈ મુસાફરોને હેરાન થવા નથી દીધા. તો સરકારને સમજવું જોઈએ કે અમને સાતમો પગાર પંચ આપે.
તો જોડે જોડે મહિલા પણ અત્યારે હડતાલ પર ઉતરી છે, એ પણ એના નાના બાળકો સાથે. તો આપણે સીધી વાત કરશું, કેમ લાગે છે તમને અત્યારે હડતાલ પર ઉતર્યા?
ફરજિયાત અમારે આ ઉપર આ નિર્ણય લેવો છે ને આ ઉપર આવવું પડ્યું છે. અમે તો એટલી તકલીફ સહન કરી છે કે અમે સવારે નીકળ્યા ત્યારે અમને ખબર નથી હોતી કે અમારી ડ્યુટી પૂરી થશે ક્યારે અને અમે ક્યારે ઘરે આવશું. અમારા બાળકો, અમારા ઘર પરિવાર, અમારે બધા રાહ જોવે છે જમવા માટે, પણ અમે ત્યારે ક્યારે ઘરે પહોંચી છીએ અમને કંઈ ખબર હોતી નથી. કેમ કે જ્યારે ગાડી બ્રેકડાઉન થઈ ત્યારે અમે 3 3 4 4 5 5 કલાક મોડા આવી છે. અમારી સાથે ટિફિન પણ હોતું નથી. અમે ભૂખ્યા.
હેરાન કરવા નથી માંગતા, પણ અમારી જે તકલીફ છે એ બી તમારે લોકોએ સમજવી જોઈએ. અત્યારે જ્યારે સરકાર સામે અમે અવાજ ઉઠાવીએ છીએ ત્યારે અમને આમ પબ્લિકનો પહેલો સપોર્ટ હોવો જોઈએ. એ લોકોએ પહેલા અમને સપોર્ટ કરવો જોઈએ કે આ લોકોને પગાર મળવો જોઈએ. અમે અમારું હકનું માગીએ છીએ, ભીખ નથી માંગતા, બરોબર? આજે અમે મહિલા અમે બીએડ, એમએડ, પીટીસી કરી અને અહીંયા 10 પાસની નોકરી કરીએ છીએ. શું કામ? કારણ કે અત્યારે બેરોજગારી છે. જે મળી છે એ સ્વીકારો. સ્વીકાર્યા પછી શું કરવાનું? 10,000માં નોકરી કરવાની અમારે? 10,000માં અત્યારે કોઈનું પૂરું થાય છે? તેલના ડબ્બાના ભાવ પૂછો, 1300 રૂપિયા, 1400 રૂપિયા, 1500 રૂપિયા, તહેવાર ઉપર 1500, 1600 રૂપિયા થઈ જાય છે. ત્યારે કોઈ એસટી કર્મચારીને પૂછવા આવે છે કે ભાઈ, તારું 10,000માં કેવી રીતે પૂરું થાય છે? એક ડ્રાઈવર જ્યારે બસ લઈને જાય છે ને ત્યારે એ કફન ઓઢીને જાય છે. ક્યારે કોઈને ખબર નથી હોતી કે એ ઘરે પાછો પહોંચશે કે એની લાશ પહોંચશે. કેટલા એવા અમારા કર્મચારીઓ છે જે નિવૃત્તિ સુધી પહોંચ્યા છે અને એને નોકરી ફરજ પૂરી કરી છે, ઈમાનદારીથી પૂરી.
કેમેરામેન નીરવ પંડ્યા સાથે જલ્પા દુધાત, KTV news Gujarati, Rajkot.